નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. વાંસદા તાલુકામાં વિનામૂલ્યે નોટબુકનું વિતરણ કરાયું. વાંસદા તાલુકામાં શ્રી સર્વોદય રોહિત સમાજ નવસારી તેમજ શ્રી સર્વોદય શિક્ષણ મંડળ સુરતના સંયુક્ત ઉપક્રમે વિનામૂલ્યે નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. વાંસદા તાલુકામાં શ્રી સર્વોદય રોહિત સમાજ તેમજ શ્રી સર્વોદય શિક્ષણ મંડળ સુરતના સંયુક્ત ઉપક્રમે નવસારી જિલ્લામાં સમાજના વિદ્યાર્થીઓને સાત હજાર જેટલી વિનામૂલ્યે નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. ખેરગામમાં ચોકડી પર ભરપૂર જાહેરાતોનો મારો, પ્રતિમાની ગરિમા લજવાય. ખેરગામ નવા રોડ કે જે ગૌરવપથ બનાવવાને લાયક છે, જેમાં ત્રણ વર્તુળ બિરસા મુંડા, બાબા સાહેબ અને મહાત્મા ગાંધી આવેલા છે, જેમાં દશેરા ટેકરી ખાતે ગાંધી વર્તુળે પુષ્કળ જાહેરાતો, ઝંડાઓનું અતિક્રમણ થયું છે, જેથી ગાંધી બાપુની પ્રતિમા લજવાઈ રહી છે. જ્યારે પંચાયતે પણ પથ ભાજકના વીજ સ્તંભ ખાતે જાહેરાત મૂકવાનો ઇજારો આપતા એકના બદલે ત્રણ ત્રણ જાહેરાતો મુકાતા વાહન ચાલકોને તકલીફ પડે છે. સામાન્ય રીતે દરેક શહેરોમાં સરેરાશ એક જ જાહેરાત હોય છે, તો પંચાયતે કયા ધારાધોરણે ત્રણ ત્રણ મૂકવા દીધી એવું લોકો ચર્ચાઈ રહ્યા છે. નવસારી મતગણતરી કેન્દ્ર ખાતે આચાર સંહિતાનો ભંગ દેખાયો, તંત્રની બેદરકારી સામે આવી. નરેન્દ્ર મોદી અને સી આર પાટીલના ફોટોવાળા કપડાં પહેરીને દંપતી છેક અંદર સુધી પહોંચી વળ્યા. તેમની પાસે કોઈ I card પણ ન હતા, છતાં પણ તેઓ અંદર સુધી પહોંચ્યા અને તંત્રના અધિકારીઓ સામે આ દંપતીએ ફોટા પડાવ્યા તો પણ આંખ ન ખુલી. તંત્ર આ દંપતી સામે કોઈ કાર્યવાહી કરશે ખરા? લોકસભાની મતગણતરી મથક પર ગાંધી એન્જિનિયરિંગ કોલેજ ખાતે મૂકવામાં આવેલ મોબાઈલ ટોયલેટ બદથી બદતર હાલતમાં છે. લોકો ખુલ્લામાં શૌચ કરવા માટે મજબૂર થયા છે, ત્યારે લોકો બાથરૂમ કરવા માટે પણ ત્યાં જઈ નથી શકતા એવી હાલતમાં મોબાઈલ ટોયલેટ જોવા મળી રહ્યું છે. નવસારી વિજલપોર પાલિકાના કબીલપોર સ્થિત સડક ફળિયામાં પાણીની સમસ્યાના નિકાલ માટે સ્થાનિક નગરસેવકોના ઘરે જઈને ઉગ્ર રજૂઆત. નવસારી વિજલપોર પાલિકાના વોર્ડ નંબર પાંચમાં સમાવિષ્ટ કબીલપોર વિસ્તારના સડક ફળિયાના રહીશો છેલ્લા એક વર્ષથી પાણીની તકલીફ ભોગવી રહ્યા છે. આ અંગે સ્થાનિક રહીશો દ્વારા વારંવાર સ્થાનિક નગરસેવકો અને પાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં આ સમસ્યાનો હજુ સુધી નિકાલ આવ્યો નથી, જેને લઈને આ ફળિયાની પંદરથી વધુ અકળાયેલ મહિલાઓ ટેમ્પોમાં બેસી વોર્ડ નંબર પાંચના બે નગરસેવકોના ઘરે પહોંચી હતી, જ્યાં તેમણે પાણીની સમસ્યાના ઉકેલ માટે જરૂરી કાર્યવાહી કરવા જણાવતા રજૂઆત કરવા ગયેલા મહિલાઓને નગરસેવકે પોતાના ઘરે નહીં પાલિકામાં રજૂઆત કરવા જણાવ્યું હતું.
Mithila નગરી પાસેની ખાડીમાં નગરપાલિકાનો ટેમ્પો ખાબક્યો. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વાંસદા તાલુકા પંચાયત સીટ અંકલાછ એક લાખ બાવન હજાર એકસો પચાસ ખેડૂતોને ઓજાર ભાજપ પ્રમુખ મુકેશભાઈ રસિકભાઈ બિપિન મહાલાના હસ્તે વિતરણ કર્યું. ત્યારે વાંસદા તાલુકાના અંકલાછ લાકડબારી ગામના એકસો પચાસ ખેડૂતોને ખેતીવાડીની એક મહિનાની તાલીમ આપી આયોજન કરનાર વાંસદા તાલુકા પંચાયત શાસક પક્ષના નેતા બિપિન મહાલાએ શ્રીમદ રાજચંદ્ર સ્કિલ ડેવલપમેન્ટ તરફથી બિપિન મહાલાએ જાણકારી અપાવી હતી. આજે તાલીમ પૂર્ણ થતાં દરેક ખેડૂતોને ખેતીવાડી માટે ઉપયોગી આવતા ઓજારોની કીટ મુખ્ય મહેમાન તરીકે પધારેલા વાંસદા તાલુકા ભાજપ પ્રમુખ મુકેશભાઈ પટેલના હસ્તે તેમજ માજી કારોબારી ચેરમેન રસિક ટાંકના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. ટાયરના થાળામાં ઘંટીના પડ. ભારત દેશ સ્વતંત્ર થયા બાદ વીસ વર્ષે ખેરગામ ખાતે વીજ પ્રવાહ કાર્યરત થયો હતો. પછી ઓઇલ એન્જિનથી ચાલતા રસ્ટર મશીનના બદલે જ્યોતિ ઇલેક્ટ્રિક મોટરનું આગમન થયું. આવા સમયે લોકો પોતાના ઘરમાં બે પડવાળી ઘંટીઓ રાખી તેમાં અનાજ દળી લોટ કરતા હતા. પડવાળી હાથ ઘંટીથી સ્ત્રીઓને કોઈ પણ દિવસ કમર વધારની સમસ્યા ન થતી હતી. પરંતુ હવે આધુનિક જમાનામાં ઘર ઘર ઇલેક્ટ્રિક ઘંટીનું ચલણ વધ્યું છે. ગ્રામ્ય વિસ્તારમાં હજુ પણ જૂની ઘરઘંટી જોવા મળે છે, જેમાં પણ થાળું બનાવનારા સુથારોની અછત થતાં દિગ્ધા પાટીના એક ખેડૂતે મોટા ટાયરને કાપીને તેના અડધા ભાગમાં ઘંટીના પડ બેસાડી અનાજ દળવાનું કામ કરી લોટ પૂરો પાડે છે. તેમની સૂઝબૂઝને વંદન છે. ખેરગામ નાંદઈમાં સાબરસિંગ રાખનારા ત્રણને જબ્બે કરતું જંગલ ખાતું નવસારી સબજેલ મોકલાયા. ત્યારે બાતમીના આધારે ચીખલી રેન્જ તેમજ ધરમપુર રેન્જની વન ખાતાના સ્ટાફ સાથે ગત તારીખ ત્રણ છ ચોવીસના રોજ મોજે નાથઈ ગુપ્તેશ્વર મહાદેવ મંદિરની પાછળની બાજુમાં તપાસ કરતા વન્ય પ્રાણી સંરક્ષિત સાબરના સિંગડા નંગ ત્રણ મળી આવતા આરોપી મુર્તુઝા અલી હૈદર અલી સિંધી સાથે જ પ્રણયકુમાર દિનેશભાઈ પટેલ, રેખાબેન દિનેશભાઈ પટેલ અને આ ત્રણે ત્રણ આરોપીને વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરની કલમ બે, સાડત્રીસ, નવ, ઓગણએંસી તેમજ ચાલીસ, અડતાલીસ, ઓગણપચાસ બ, પચાસ, એકાવન, સત્તાવન મુજબ ગુનો નોંધી સંડોવાયેલ ત્રણ આરોપીને જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબની નામદાર ખેરગામ અદાલતમાં તારીખ ચાર છ ચોવીસના રોજ રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાંથી તેઓને હુકમ અનુસાર સબજેલ નવસારી ખાતે સોંપવામાં આવ્યા છે અને વધુ તપાસ હાથ ધરાઈ છે.
તાપમાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન પાંત્રીસ પોઈન્ટ ચાર અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન સત્તાવીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે છ્યાસી પર્સન્ટ જ્યારે સાંજે બાસઠ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ પાંચ પોઈન્ટ એક કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી. તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.